જય શ્રી krishna. આ રાશિના લોકો હોય છે સૌથી બુદ્ધિશાળી. વૃશ્ચિક રાશિ. જ્યોતિષ વિદ્યા મુજબ વૃશ્ચિક રાશિના લોકો સૌથી આકર્ષક રાશિવાળા લોકોની યાદીમાં આવે છે. તેમાં સૌથી વધારે વાસનાની ભાવના હોય છે, પરંતુ આપણે તેમના મગજની વાત કરીએ તો આ ક્ષેત્રે પણ તે બધાના ગુરુ છે. વૃશ્ચિક રાશિના લોકોનું મગજ ઘોડાથી પણ ઝડપી ચાલે છે. તે લોકોમાં બુદ્ધિ શક્તિનું સ્તર ઊંચું છે. એટલું જ નહીં, તે ચાલાક પણ હોય છે. જો કોઈ તેમની સાથે છેતરપિંડી કરવાનો પ્રયત્ન કરે તો તેમને તેની જાણ થઈ જાય છે. તે સમય પહેલાં સતર્ક થઈ જાય છે. મેષ રાશિ. મેષ રાશિના લોકો એવા છે જેમના આંખ અને કાન હંમેશા ખુલ્લા રહે છે. કહેવાનો અર્થ એ છે કે તે લોકો હંમેશા સતર્ક રહે છે. તે હંમેશા સકારાત્મક નિર્ણય લઈને આગળ વધે છે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જો એવું કામ આપવામાં આવે જેમાં જરૂરિયાત કરતાં વધારે મગજ લગાવવાની જરૂરિયાત હોય, એવું બની શકે છે કે પહેલી વખતમાં તેમને કામ ન સમજાય, પરંતુ તે હાર નહીં માને. આ લોકો સિંહની જેમ પોતાના શિકાર તરફ વધે છે અને પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી પરિણામ સુધી પહોંચે છે. ધનુરાશિ. બાજ જેવી નજર ધરાવતા લોકોની ક્ષમતા અને મગજ એક જેવું હોય છે. તેમની બુદ્ધિના વખાણ માટે શબ્દો ખૂટી પડશે. તે બુદ્ધિમાનની સાથે સકારાત્મક વિચારવાળા હોય છે. શિક્ષણ ક્ષેત્રે તે સારો હોદ્દો મેળવી શકે છે. વૃષભ રાશિ. શાંત, સૌમ્ય પરંતુ આશ્ચર્યજનક વિચાર ધરાવતા હોય છે. આ લોકો એટલા બુદ્ધિવાળા હોય છે કે તેનો અંદાજ તેમની સાથે કામ કર્યા પછી જ લગાવી શકાય.
કન્યા રાશિ. જ્યોતિષશાસ્ત્રનું માનો તો કન્યા રાશિના લોકોની સૌથી સારી વાત એ હોય છે કે તે સૌથી બુદ્ધિમાન હોય છે. આ લોકો સમયને ધ્યાનમાં રાખી રિએક્ટ કરે છે. કન્યા રાશિના લોકો સાચા સમયે પોતાના વિચારને લોકો સમક્ષ મૂકે છે. મકર રાશિ. મકર રાશિના લોકો તેમની મહેનતુ અને વ્યવહારિક હોય છે. આ લોકોને કોઈ કામ સોંપવામાં આવે તો પોતાની બુદ્ધિ ક્ષમતાથી સારી રીતે અને કોઈ નુકસાન વગર કરી બતાવે છે. મિથુન, તુલા અને કુંભ આ ત્રણ રાશિઓ બુદ્ધિની કક્ષાએ સમાન હોય છે, જેનું સૌથી મોટું કારણ છે તેમનું કૌશલ્ય બતાવવાની રીત. આ લોકો પોતાના સ્તર પર આઈડિયા વિચારે છે અને પછી તેને અલગ અલગ રીતે સામે લાવે છે.